તો હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચામુંડા. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ને આપણે આવી ગયા છીએ એક વીડિયો બનાવવા થઈને આવ્યા છીએ. અહીંયા ભજીયાનું હાઉસ કર્યું છે, બાપા સીતારામ હાઉસ. એ ચાલો, અહીંયા પણ આપણે મામાજી દુકાન તો તમે જોઈએ દઈશું આઈસ્ક્રીમની, ત્યાં પણ આપણે ગયા જો. અને સામે ભજીયાનું છે, તમને એમણે ત્યાં જઈને એનું પણ બતાવી દેવી. અને અહીં બધા આવી ગયા છે. ચાલો ચાલો, આપણે આવી ગયા છીએ જો પ્રોગ્રામમાં, અને બધા મહેમાન પણ આવીને બેસી ગયા. ચાલો બધાને મળાવડાવી, બધા સામે બેઠા ભજીયા વાટે છે ને ભજીયા ગરમ ગરમ બને. ચાલો તમે બધા આવજો. જો આ બધા આવી ગયા છે.
ચાલો ભજીયા ખાવા બધાય.
જો
ચાલો બધા ભજીયાના પ્રોગ્રામમાં.
તમને ભાવે એટલે તમારે પહેલા જ આવ્યા છે. તો જો બધા, જો
દાંત કાઢો, બધા દાંત કાઢો.
જો બધા બે ગયા છે, બધા પ્રોગ્રામમાં આવી ગયા છે. જો કાને મામી, મારા મામી નહીં કઈ મોજીલાભાઈ હેલા આવે છે. જો અહીંયા કઈ ઉદઘાટનમાં તો મોજીલાભાઈ પહોંચી ગયા છે અહીંયા. થોડુંક
હા, તો હાથ ઉપાડ લે.
જય ખાટુ શ્યામ, જય ખાટુ શ્યામ, જય શેઠ સાવરિયા. પાટની વાળાને યાદ કરવા પડે ને, નકર ભગવાન.
ભાઈ એમનો મિની વ્લોગ બનાવવા માંડ્યો છે. જો હા, જો
નીળિયો પીળિયો ને બધા.
તો જો આ બધી અમારે પાયલની ફ્રેન્ડ છે, વિડીયોમાં આવું છે, બધા વિડીયોમાં આવશે ને બ્લોગમાં. કાલ જોઈજો તમે, આવી જશો યુટ્યુબમાં. હા, શરમ લાગે છે એટલે. એક આ જો સંતાથી ફરે. આ બધા મારા ભાણિયા અને મોજીલાભાઈ એમના વિડીયો બનાવે છે. જો ઓળખતા હોય કમેન્ટ કરજો. બીજા બધા અંદર બેઠા છે, અમે ઘડીક બહાર બેઠા છે. અમે આ મોજીલાભાઈ બધા વીડિયો વીડિયો ઉતારવી.
એક આ અડધો લઈ લે ને.
હાલો બોલો.
હા, એમની તમારી આઈડી કયો તો શું છે? Poonam family vlog. હાલો.
હેલો, તો જય માતાજી મિત્રો, આ બેન હે ને સરસ એવા બ્લોગ બનાવે છે, જેમની ચેનલનું નામ છે Poonam family vlog.
family
તો હે ને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
અને વિડીયોને શેર કરતા રહેજો.
હવ ધડાધડી બોલાવો.
મોજીલાભાઈ બારે બધા સેલ્ફી ખેંચે જો.
વિડીયો નહીં, ફોટો પાડે.
અહીંયા જો થોડીક કોમેડી ચાલુ છે. અમે મામા છે, શું કહેશો? બધાને બોલાવે છે, ભૂખ નથી લાગી? હાલો હાલો, બધાને બોલાવે છે. હાલો લે, ઊભા થાવ. ખોટું ખોટું નથી કીધી, સાચું કહું છું. બોલાવે બધાને બહાર. આમને કોઈને ભૂખ જ નથી લાગી. જો લાગી છે ભૂખ? લાગી છે. તો જો બધા ભજીયા ખાવા બેહી ગયા છે. હજી ભજીયા નથી આવ્યા એટલે બધાને ખાલી ગોઠવીને રાખ્યા છે. જો એ બધા હું લેવા આવ્યા છો અહીં?
ભજીયા.
આટલે જો હા, જો ભજીયા નથી આવ્યા પણ ચટણી લેવાઈ ગઈ છે મારે. જો આખું બાળ મંદિર છે. જો સરસ મજા. પેલા લેડીઝ ને બેહાડી દીધા છે. જો અડધા બાજે છે. બધાને મળશે ભજીયા તમને બાજુમાં. એ તો બે જા, તને ભૂખ નથી લાગી? તો વાંધો નહીં. જો અહીં શું હાલે છે?
અગિયાર.
ઠીક, સૌ કરવાની તૈયારી હાલે છે ને? જો
આપણે ટેસ્ટ મારી જોઈએ, દાદા ટેસ્ટ મારવો.
જો
સુપર હે, ખાવા હોય તો વ્યાજો.
કઈ જગ્યાએ આવવાનું એ તો કહેજો પાછા છેલ્લે.
ગરડા રોડે.
સીએનજી પેટ્રોલ પંપની સામે.
હા, એના મેન માણસ છે આ જો. તો હજે તો જો અહીંયા બધું શરૂઆત ચાલુ છે. અમારા શું ચિંતનભાઈ ભજીયા ખાવાનું તમે આપો પછી ખાવી ને. આ બધા આમ જો કેટલા વાટે બેઠા છે. તમે આપો ત્યારે ને બધા ભજીયા ખાવા તેમ આવ્યા ત્યારના બ્લોગમાં કેવી, પણ આ આમનું શું કરવાનું? આ બધા વાટે કેમ ચટણી લઈ લીધી છે? જો અમારા નંદોભાઈ છે, એમને નાગલપરમાં દુકાન છે. અમને આ કામ કરતા બહુ સારું ફાવે. જો ગરમા ગરમ બને જ છે. જો
ખાવા માંડો તમે.
ખાઓ છોકરાઓ, આમ જો ખાવા જ મંડો. હાલો
સ્પેશિયલ.
અરે પાડી ગયા અમે પટીને બાકી રહી ખાય.
બંધાયા.
ફરી વાર હાલો.
આ ભજીયું તમે લગભગ ક્યાંય નહીં જોયું. ફર્સ્ટ ટાઈમ આવ્યા.
હે
સ્પેશિયલ કંપની
પ્રકાશભાઈ વિચાર કરતા યાર,
ના ભાઈ ના,
આખો ક્યાં તો રેડી આવે, રેડી રેડી હોય, રેડી હોય, રેડી હોય.
હા હા,
મિનરલ વોટર હે,
મિનરલ વોટર હો ભાઈ, સ્પેશિયલ. હાલ ભાઈ, નાખો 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 નાખો, થોડાક નાખો.
ઈ કોક ના ઓલા મૂકે એના મૂકી દેવાનું. બહુ ભૂખ લાગી હતી.
ફોટો ફોટો પાડજો કેટલા
અશ્વિનભાઈ ફેર્યા એમ કયો.
અમારો, હા અમારો બધા
તમારો વિડીયો લઈ લીધો.
ખબર પડે ભાઈ, એક કેન્ટીનમાં કેટલા કામ કરે છે.
મારા મોબાઈલને ક્લીન જ કરો એમ કે. જામે એવા ભજીયા હે જો, આખા ભરેલા જો.
ખબર પડે લાડો કેવો કરે છે.
તો લોકેશન છે બોટાદ રોડ.
લોકેશન આવી ગયું છે ગઢડા રોડ, સીએનજી પંપની સામે, સીતારામ. એ એટલું મારો રેડી જ હવે.
તમને જ લેવાના. આમાં નાખ દેના, એટલે એને પકાવવા પડે પાછા. રાજુભાઈ મરચા વાળા. અઘરા કાકા ઇનકો જોજો. સામે લઈ લે, સામે. હું તો લે ભલે નહીં, હારો થૂકવા જવું પડે. ના માવો બનાવશો.
હેલો મિત્રો, આપણે પછી કાંઈ રાતે બ્લોગ શૂટ ન કર્યો કેમ કે મોડું થઈ ગયું હતું અને ઘરે પહોંચ્યા એમાં જ લેટ થઈ ગયું હતું. પછી ઘરે આવીને કાંઈ એન્ડ નહોતો કર્યો. આપણને એમ થયું કે ઘરે જઈને શાંતિથી સવારમાં કરશું. તો આપણે ગયા હતા ભજીયાના પ્રોગ્રામમાં અને આપણે એડ્રેસની વાત કરવી તો બોટાદ, બોટાદમાં આવેલું છે ગઢડા રોડ, સીએનજી પેટ્રોલ પંપની સામે સીતારામ નાસ્તા હાઉસ છે. સરસ મજાના ભજીયા બનાવે છે ભાઈ, એક નંબર ભજીયા બનાવે છે અને અમને તો ખાઈને બહુ આનંદ આવ્યો. પણ તમે જરૂર એકવાર જાજો, અવશ્ય મુલાકાત લેજો, મજા આવશે. અને આપણે આઈસ્ક્રીમની પણ સાઈડમાં દુકાન હતી, એ પણ તમે વિશ્વ સ્વાદિષ્ટ અડતાળાવાળા મહેશ કાકાની પ્રખ્યાત ગુલ્ફી ત્યાં મળે છે. તમે અવશ્ય અને ત્યાં આવ્યા હતા મોજીલાભાઈ. મોજીલાભાઈને જેટલા ઓળખતા હોય ખાસ કમેન્ટ કરજો, સરસ મજાની કમેન્ટ કરજો. તો આજ સાથે આપણે આજનો વિડીયો પૂરો કરીશું. આશા કરીશું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરજો અમારે તમારા.